સુબહ સુબહ કા નાસ્તા હમારા. ખબર નહીં ક્યારે થઈ જશે. આ સ્પીડ તો લો દે, પણ વાંધો ન સીધો બારે ઉઠાવશું, બારે આપણે કહેશે. હમણે મેં કીધું જ ને હું બાલારામ દોહરો તો મારા કાકો બખાડા કરો. પાવાગઢનું કીધું તો મને કીધું હા રખડો રખડો, અને આ પોતે બીજી ટ્રીપ કરે હેરા. બસ થોડો થોડો વરસાદ ચાલુ છે ગામમાં. હવે ત્રણ વાગ્યા છે, ગામમાં ઓટો મારતો હું કીધું વરસાદ થોડીક વાર આવે જતો રહે, થોડીક વાર આવે જતો રહે. થોડોક વધારે આવ્યો હોત ને તો હાલ જેટલી જરૂર છે ને એટલી કમ્પ્લીટ. શાંતિ શાંતિ શાંતિ. ગામમાંથી હાલ આવીને ખેતરમાં એક ઓટો મારવા આવ્યો હતો કે આપણે એરંડા ખરપ્યા કેવા થયા, તો આપણે જોરદાર થઈ ગયા અને એક્સ્ટ્રા ઘાસ તો બધું નીકળી ગયું છે. એક વરસાદ આવી જાય ને તો પાછી અલગ ખેડ કરશું અને ખાતર વાવી દઈશું. આ બાજુ ઝાટકાનું કામ ચાલુ છે. જો લાકડા બધા ખો દરા ગાળીને ખોવાઈ ગયા બધા. હવે ખાલી ઝાટકો બાંધવાનો રહેશે આ બાજુથી ને આ બાજુથી. હા, કદાચ બાજરી ભૂન ના જાય ને એના માટે આ બધી વ્યવસ્થા ચાલુ છે. અને આ આપણું સ્ટુડિયોની આઈડી બનાવી દીધી છે પેજ, તો એને ફોલો ના કરી હોય તો નીચે આઈડી આપું છું, તો જરૂર વિઝિટ કરીને ફોલો કરો. મગફળી પણ વરસાદના લીધે તો સારી જ હતી, પણ મતલબ બધું નુકસાન નથી, પણ વરસાદની ખાસ જરૂર છે. અંદર વચ્ચે ક્યાંક ક્યાંક પાણીના કારણે ઉતરે છે, પણ it's better. આપણું બાજરીનું ખેતર એકદમ મસ્ત લાગે એનું. કહાણા બધા આવી ગયા છે, દૂધો પણ ચડી ગયો છે. વરસાદ આવે કે ના આવે આ બાજરી તો કમ્પ્લીટ પાકી જશે. હા, એટલી તો મને આશા છે, આ પાકી જશે કમ્પ્લીટ. પણ વધુ ને વરસાદ આવે તો હારામાં હારી પાકશે. જે પાછળથી કહાણા કાઢશે એ પણ પાકશે. તો ભાઈ બંને ઝાટકાનું કોમ ચાલુ છે આ બાજુ. હે, ગુડ મોર્નિંગ. તો આજ છે વિડીયાનો બીજો દિવસ. રાતે મસ્ત વરસાદ આવ્યો, એટલો બધો ના કહી શકાય પણ આવ્યો ખરી. સાત આઠ દિવસની તો શાંતિ થઈ ગઈ એમ, એટલો તો આવી ગયો. ગરમી પણ કાલની ગજબ હતી હો ભાઈ, એટલે વરસાદને આવવું જ પડે ગમે સાઈડથી. ને ગોકુળ આઠમની રાતે જ વરસાદ આવ્યો, એટલે આવશે હતી.
હવે આપણી પાસે એક આઈફોનથી શૂટ થાય એવું નથી. આપણી પાસે સોનીનો કેમેરો છે, કેનોનનો છે, નિકોનનો આવશે. ત્રણમાંથી હું શૂટ કરી એટલે એકાદો હાલ ચાલુ કરીશ વાપરવાનો શૂટમાં, એકાદો વ્લોગમાં પણ ચાલે કરે. એટલે બધું બહાર લઈને તો ના જવરાય, કારણ કે વજન હેવી થાય ને. આટલા આટલામાં તો શૂટ થઈ શકે એમ. એટલે ફોનને તોય થોડુંક રાહત મળશે અને શીખવા મને મળશે અને ડેટા ટ્રાન્સફર કરતાં પણ મજા આવશે અને એડિટ કરવામાં મજા આવશે, કારણ કે કેમેરાની તો ક્લિયરિટી વધારે આવે. તો આગળ આગળ વ્લોગમાં તમને કેમેરાનું શૂટ જોવા મળશે. સુબહ સુબહ કા નાસ્તા હમારા. હા, વરસાદ આવતો હતો એટલે કાલે રામજી મંદિરે ના ગયા, ના કાલે આવવાનું હતું ફાઇનલ, પણ વરસાદ ધીરે ધીરે ચાલુ ચાલુ રહ્યો કે નહીં, એટલે પછી ના ગયો. માલે ભગવાનનો પ્રસાદ ક્યાણાનો. હે તો બસ ઓફિસ ચાલ કરી આવ્યું, જમી લીધું. અને આજે તો ગરમી છે, ગરમી. કાલે જેટલી ને જેટલી આજે ગરમી છે જબ્બર હો. હવે ઘરે આવતા પણ પહેલાં ભેંસો માટે ચાર વાટવી પડશે, ફટાફટ વાળી રાખું. ઘરે હોય એટલે આપણે ફાઇનલ હોય છે, એમાં કહેવાનું આવે જ નહીં. પપ્પા આરામ કર્યો, આપણે કામે લાગવાનું થાય. બાજરી પાકી ગઈ છે ને તો પંખીડા વિતાડે હેરા મોટી બાજરીમાં, તો એને છે ને થોડીક વાર ટોવી પડશે. મોજ પડી, આપણે પીવી ચા. માગે ગેસ થઈ ગયો પણ લગભગ ચાલુ છે અત્યારે તો, ખબર નહીં ક્યારે થઈ રહ્યું છે. આ સ્પીડ તો લો છે પણ વાંધો નહીં, સીધો બારે ઉઠાવશું. બારે આપણે ગેસ ચાલુ છે આ બાજુ. તાર વાત બી હાથી હો, હવે વાત હાચી તારી. સ્પીડ હા ધીરે ધીરે છે.
આખરી ગેસ થઈ ગયો અંદર રહ્યો. ના, હવે બે દિવસ તો ઘણા થઈ ગયા હવે. હમણે મેં કીધું જ ને હું બાલારામ દોહરો તો મારા કાકો બખાડા કરો. પાવાગઢનું કીધું તો મને કીધું હા રખડો રખડો, અને આ પોતે બીજી ટ્રીપ કરે હેરા. બાલારામ જવાનું?
હવે બાળારામ ચૂડે ફોન કર્યો છે.
બસ વરસાદ ચાલુ થઈ ગયો છે હોજ ઉપર. આખો દિવસ એટલી બધી ગરમી હતી, આખરે હોજે વરસાદને આવવું પડ્યું. વરસાદ પણ અજીબ થયો, થોડીક વાર આવે જતો રહે, થોડીક વાર આવે જતો રહે, વળી ગાજે, વળી વીજળી થાય, વળી છોંટા નાખે. પણ વાંધો નહીં, કાલે થોડોક આવ્યો, આજ પણ આવ્યો. હવે થોડો વધારે આવી જાય ને પછી ચાલે. હોજ પડી અને વરસાદે એના રંગ બતાવ્યા બરા. તો બસ એની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બસ હવે એડિટિંગ કરવા બેસીશું, એકાદ રીલનું એડિટિંગ કરશું, એકાદ બ્લોગનું એડિટ કરશું. એડિટ કરીને પછી શાંતિથી ઊંઘશું. પંખો શ્વાસ ખેંચે હેરો. બે હજાર સાતમાં લાયેલો પંખો છે, છેક ગામમાં રહેતા ને ત્યારનો લાયેલો છે. હવે તમે ગણી શકો કેટલા વર્ષ થયા હશે. વીસ વર્ષમાં બે વર્ષ ઘટે હેરા.